ભારતીય ક્રિકેટર ઋષભ પંતની બહેન સાક્ષી પંતના લગ્નમાં મહેન્દ્રસિંહ ધોની અને સુરેશ રૈનાનો ડાન્સ કરતો વિડીયો થયો વાયરલ. ઋષભ પંતની બહેન સાક્ષી પંતના લગ્ન બાર માર્ચ બે હજાર પચીસના રોજ ઉત્તરાખંડના મસૂરીમાં યોજાયા હતા. સાક્ષીએ તેના લાંબા સમયના મિત્ર અંકિત ચૌધરી સાથે લગ્ન કર્યા, જેમણે નવ વર્ષ સુધી એકબીજાને ડેટ કર્યા હતા. આ પ્રસંગે ભારતીય ક્રિકેટ જગતની અનેક જાણીતી હસ્તીઓ હાજર રહી હતી. પૂર્વ ભારતીય ક્રિકેટર અને વર્તમાન મુખ્ય કોચ ગૌતમ ગંભીર ખાસ કરીને આ લગ્નમાં હાજરી આપવા માટે દહેરાદૂન પહોંચ્યા હતા. તેમજ પૂર્વ કપ્તાન મહેન્દ્રસિંહ ધોની અને પૂર્વ બેટ્સમેન સુરેશ રૈના પણ આ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. લગ્ન સમારોહ દરમિયાન મહેમાનો અને ક્રિકેટરોને રંગભેર હોળી રમતા અને ડાન્સ કરતા જોવા મળ્યા હતા. ધોની અને રૈનાના ડાન્સના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં તેઓ પંજાબી, ગઢવાળી અને કુમાઉની ગીતો પર નૃત્ય કરી રહ્યા છે. આ પ્રસંગે યુવા બેટ્સમેન પૃથ્વી શો, નીતિશ રાણા, ધ્રુવ શોરે અને રાહુલ તેવટિયાએ પણ હાજરી આપી હતી. આ તમામ ક્રિકેટરોની સાથે સુરેશ રૈનાએ ફોટા શેર કર્યા હતા, જે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યા છે.